લાય હવે ફોન. ક્યારનો ફોન જોશો? લાય હવે, પછી કેટલી વાર હોય? નથી.
દોસ્તો, તમે જોયું, આ ટેણિયાના મમ્મી ફોન લેવા જતા હતા, પણ ફોન આ ટેણીએ આપ્યો ને એટલો બધો ગેમની અંદર તલ્લીન થઈ ગયો છે. હવે આમાં બને છે કેવું ખબર દેરાણી? તમે છોકરાઓ પાસે આમ જબરજસ્તીથી ફોન લેવાનો પ્રયત્ન કરશો ને તો છોકરો રિહા હે, રોહે, તમને કામ નહીં કરવા દે, આંખો લાલ કરશે, બરાબર છે? રોયા કરે અને જ્યાં સુધી ફોન ન આપે ત્યાં સુધી શાંતિ નહીં લે. તમને આપ્યો અત્યારે? તમે ફોન માંગ્યો તો ન આપ્યો, બરાબર? ચાલો જેઠાણી, હવે તમે બીજા ફોનમાંથી ટ્રાય કરો તો. ચાલો તો એને ખ્યાલ ન આવે એ રીતે બીજા ફોનમાંથી ટ્રાય કરો. હમણાં દોસ્તો જોજો હવે શું થાય છે, જોવાનું છે. આ ટેકનિકનો ઉપયોગ કરવાનો છે તો બાળક ગુસ્સે પણ નહીં થાય, નકર શું છે, ક્રોધી બને. બાળક પાસે તમે વારે વારે તમે રડાવો, જબરજસ્તી એવું બધું કરો તો ક્રોધિત બને. એટલા માટે જો ફોન આવ્યો છે. એટલે દેવા આવ્યો તો છોકરો ફોન. કોનો ફોન છે? દેવા આવ્યો. હે, ઉપાડો, ઉપાડો, ઉપાડો. ઉપડતો નથી.
હાલો.
એલા લે, ફોન આવ્યો છે.
હા, જા રમવા વયો જા મારો દીકરો, જા જા, હવે વયો જા રમવા, જા. હવે ફોન નો.
જોયું દોસ્તો, આ રીતે આ ટેકનિકનો છે ને ઉપયોગ કરો ને બે ત્રણ વાર કરો. જો બાળક પાછું ફોન લે છે, આ રીતના બે ત્રણ વાર તમે કરશો એટલે ઓટોમેટિક ફોન બાળક છોડી દેશે. આ વાત તમને દેરાણી જેઠાણી મારી જે હું સમજાવવા માગું છું એ તમને સમજાઈ ગઈ કે નહીં? અત્યારે જો ફરીથી લે છે. આવું બે ત્રણ વાર તમે કરશો ને, અને તમારે ખોટે ખોટું વાત કરવાનું છે, કાન ઉપર રાખવાનું છે, સમજાય છે? હા, ખોટે ખોટું અત્યારે નહીં, એને ખબર છે અત્યારે રિંગ નથી આવી. જ્યારે રિંગ આવે ત્યારે તમે આ રીતનો ટેકનિકનો ઉપયોગ કરશો ને તો તમારા બાળકને ચીડવવો નહીં પડે, રડશે નહીં, એવું બધું. તમે નકર જબરજસ્તી લઈ લેશો, એકાદો ધબ્બો વાહામાં મારશો અને ખેંચી લેશો અને તારે આંખો બગડી જાય ને એવું બધું કહેશો ને હું સાંભળતો હોઉં, જોતો હોઉં, બરાબર? આવું કાંઈ નથી કરવાનું. અત્યારે એની મસ્તીમાં પાછો રમવા મળે ને એટલે બીજા ફોનમાં ફોન કરવાનો, એટલે તરત જ દોડીને દેવા આવશે. આ હરેક છોકરા આવું કરતા હોય, દોડીને એના મમ્મી કે પપ્પાને ફોન દેવા આવતા હોય. આ વારે વારે રિપીટ વાત કરી છે, સમજાઈ ગયો તમને દેરાણી જેઠાણી? Okay, thank you.